જય જય ગરવી ગુજરાત, જય જય. હા હા,
માસ્ટર કાકા, આજે આ બધાને હું બનાવીશ, હું બનાવીશ.
અરે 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 અરે, આ શું કરે છે?
લાવ ને, મને આપો ને, આપો ને. આ શું છે? મીંડું. મીંડું.
અરે
મીંડું કે ઈંડું, વાળવાનું ચીંડું. મીંડું કે ઈંડું, વાળવાનું ચીંડું.
અરે Ajvali બેટા, શું કરે છે?
માસ્ટર કાકા, વચમાં નહીં બોલવાનું, નહીં તો અંગૂઠા પકડાવીશ.
હા,
ચૂપ! આ વાડના છીંડામાંથી એક ચોર ખેતરમાં ઘૂસ્યો. ચૂપ! મરઘીનું ઈંડું ચોરી ગયું. મરઘી પાસે રહ્યું મીંડું. મરઘી બેચારી એકલી પડી ગઈ. મરઘી બેચારી એકલી પડી ગઈ, એકલી પડી ગઈ.
બેટા Ajvali, બેટા Ajvali, તું અહીંયા શું કરે છે? Ajvali,
એક ચોર ખેતરની વાડના છીંડામાંથી મરઘીનું ઈંડું ચોરી ગયું. એટલે કોર્ટ હુકમ કરે છે કે ચોરને પકડવામાં આવે, એને કેદમાં પૂરવામાં આવે, એને ફાંસીની સજા કરવામાં આવે.
બેટા Ajvali,
ઓર્ડર, ઓર્ડર! અવાજ નહીં, સાંભળો. મરઘી ચોધાર આંસુએ રડે છે, રડે છે. આ ધરતીની જેમ ધરતીને રગ તોડીને હાલ્યો ગયેલો મેઘરાજ. મેઘરાજ ક્યાં છે? મેઘરાજ ક્યાં છે? ક્યાં છે? આવે છે, આવશે ના, આવશે ના.
શું કરું દયારામભાઈ, શું કરું? મૂંગું ઢોર પણ સાનમાં સમજે, પણ મારે આને કેમ સમજાવવી? બેટા,
હિંમત રાખો રામભાઈ, મારું માનો, તારે શહેરની કોઈ સારી હોસ્પિટલમાં લઈ જઈ મોટા ડાક્ટરને દેખાડો.
માસ્તર સાહેબ, શહેરમાં પણ ડોક્ટરો એમ જ કહેવાના કે આને કોઈ ગાંડાની હોસ્પિટલ દાખલ કરો અને ત્યાં આને ડાઈ કરવા માટે કોરડાના માર મારશે, એ મારાથી જોયું નહીં જાય, નહીં જાય.
રામભાઈ,
માસ્તર સાહેબ, મારી તો ઈચ્છા હતી કે દીકરીને પાનેતર ઓઢાડી એને સાસરે વળાવું, એના બદલે તમે એને હોસ્પિટલ મોકલવાની વાત કરો છો.
રામભાઈ,
મારાથી નહીં બને, મારાથી નહીં બને સાહેબ. ચાલ બેટા, ઘરે ચાલ, ચાલ.
રામભાઈ, સમાજશાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો દીકરી બાપની સાર સંભાળ લે છે, પણ વિધિની વિચિત્રતા તો જુઓ કે આજ બાપને દીકરીની સાર સંભાળ લેવી પડે છે.
ડેડી, સરસ્વતી સાથે લગ્ન કરવા મને કોઈ જ વાંધો નથી, પણ
પણ શું દીકરા?
ડેડી, સરસ્વતી શહેરમાં ઉછરી છે, શહેરમાં જીવી છે અને ગામડામાં નહીં ફાવે.
પણ દીકરા, હવે તારે ગામડે જવાની જરૂર નથી. જો, તારી માના નામની પાછળ આપણે એક હોસ્પિટલ બંધાવીએ છીએ, થોડા વખતમાં એ તૈયાર પણ થઈ જશે.
ઓફો, પણ ડેડી તમે,
ને તારે જ સંભાળવાની છે. બીમાર પિતાનું આટલું વેણ રાખી લે દીકરા, ને હા પાડી દે તો આપણે ઝટ સગપણ કરીએ, લગ્ન લઈએ. હા પાડી દે દીકરા.
તમારી વાત સાચી છે ડેડી, પણ
Good morning, good morning.
Good morning.
કેમ છો?
ગુડ મોર્નિંગ વેવાઈ, ગુડ મોર્નિંગ. મોકાસર આવી ગયા છો?
હા, તે આવી જ જાઓ ને.
આવો આવો, બેસો બેસો.
એ બધી વાત પછી સાહેબ, પેલા એ કહો કે તમારી તબિયત કેમ છે?
મારી તબિયતની હું શું કામ ચિંતા કરું?
હા,
હવે તો ડોક્ટર ઘરમાં જ છે.
અરે રાઈટ.
પણ સાચું કહું, મારી તબિયત તો હવે ત્યારે જ સારી થશે જ્યારે આ ઘરમાં હું વહુને હરતી ફરતી જોઈશ.
Oh daddy.
પણ કોણ જાણે કેમ આ કિશન સગપણ લગ્નની વાત ઠેલ્યા જ રાખે છે.
ભાઈ ભાઈ બરાબર છે, પણ એનું કારણ છે સાહેબ, એને એના લગ્ન કરતા તમારી તબિયતની ચિંતા વધુ છે.
બરાબર છે?
Right uncle.
સમજી ગયો, સમજી ગયો. તમે પણ આને જ પક્ષે છો.
અરે ભાઈ, શું વાત કરો છો તમે પણ? હે,
યસ અંકલ, હું પણ એમને એ જ સમજાવી રહ્યો છું કે એમની તબિયત સારી ના હોય ને ઘરમાં લગ્નની ધમાલ કરીએ એ શું સારું ગણાય? તમે જ કહો.
ન કહેવાય. અરે એટલે જ તો કહું છું કે જલ્દીથી ઘરમાં વહુ લાવવી હોય તો જલ્દીથી સારા થઈ જાઓ.
લે તો પહેલા જ કેવું તું ને, માંદો જ ન પડત. હે?
તમે તો શું વેવાઈ કમાલ કરો છો.
ખબરદાર, ખબરદાર જો એને કોઈ પથરા માર્યા છે તો. આ શું માંડ્યું છે તમે બધાએ? આ તો ગાંડી છે. તમે બધા ગાંડા થઈ ગયા છો કે શું? ઘર ભેગા થઈ જાઓ.
બાપુ, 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 બધા ભેગા થઈને મને મારે છે બાપુ, મને મારે.
ભાઈઓ, મારી દીકરીને એવો તો કયો અપરાધ થયો કે તમે એને ઢોરની જેમ મારો છો?
રામભાઈ, એક અપરાધ હોય તમે આઠ આના કાન કરીએ, પણ આ તમારી ગાંડી દીકરીએ તો આખું ગામ માથે લીધું છે.
હા હા, મારા બારો ઉઠો.
મારી કેળાની રેકડી ઉથલાઈ નાખી.
હા હા, એણે જ મારા ગળા ફોડી નાખ્યા.
અરે ગાંડી છે, સાનભાન ગુમાવી બેઠી છે.
અને એ બિચારીને મારવાથી તમને શું ફાયદો થશે? જરા સમજો તો ખરા. રામભાઈ, એને ઘરમાં પૂરી રાખો, નહીં તો શહેરમાં કોઈ ગાંડાની અસ્પતાલમાં દાખલ કરી દો, નહીં તો ઘરમાં બાંધી રાખો. રામભાઈ, હવે પછી તમારી ગાંડીએ જો ગામમાં કઈ ઉધામા કર્યા છે ને તો આજે તો જીવતી પાછી આવી છે, પણ હવે પછી એનું મૂળ દુભાવશો, પછી અમને દોષ ન દેતા.
ભલે મુખી, જો આને બાંધી રાખવાની તમારે અહીં તાકાત હોતી હશે તો હું બાંધી રાખીશ. હા, ઢોરની માફક બાંધી રાખીશ, પણ હવે મારી નાખવાની વાત ન કરતા.
નહીં બાપુ, મને
માસ્તર કાકા, મુખીની વાત સાચી છે. Ajvali ને કોઈક ઇસ્પિતાલમાં દાખલ કરી દો, નહીતર ગામવાળા એને મારી નાખશે.
હવે તમારા મનને શાંતિ થઈ? તમારા હૈયે ઢળક વળી? જાઓ હવે, શું છો, શું તમાશો જુઓ છો? જાઓ અહીંથી, જાઓ. દીકરી, મને માફ કરજે બેટા.
અરે અરે, આ શું કરે છે રામભાઈ?
તો શું કરું દયારામભાઈ? અરે જે દીકરીને મારે લગ્નના બંધને બાંધવાના હોશ હતા એને મારે આજે દોરડે બાંધવી પડી. આમ કરતા મારા હાથ કટકા કેમ ન થઈ ગયા, કાચું ફાટી કેમ ન ગયું?
અરે શાંત શાંત થાવ રામભાઈ. હું હવે પથ્થર બાંધીને બેઠો છું. સંજોગો બદલાતા સંબંધો થોડા બદલાય છે. Ajvali ને દોરડે બાંધવી પડી છે, એ સંજોગો ઉભા થયા તો એ તારી દીકરી છે.
એ વાત સાચી છે, પણ
જો ભગવાન સૌ સારાવાના કરશે, તારા હેતુ જરા સાજી કરી દેશે ભાઈ. ધીરજ રાખ, ધીરજ રાખ.
આજે Ajvali નો પત્ર ના આવ્યો. મારા એક પત્રને મળતા નહીં હશે. મારા એક પણ પત્રનો જવાબ નથી લખ્યો એણે.
ગોરી રાધાજીને સાથે કાળો કાનજી રમે, ગોરી રાધાજીને સાથે કાળો કાનજી રમે. આપણે રમીએ. કઈ નહીં, કઈ નહીં. અરે વરસાદ, ઢેબરો પ્રસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનો શાક.